હેલો ગાઈસ, શુભ પ્રભાત. આજે ફરી એકવાર બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે હું તમને પહાડી વિસ્તારની જીવનશૈલી બતાવવાની છું, એટલે કે પહાડી લોકો કઈ રીતે રહે છે એ હું તમને બતાવવાની છું. ગાઈઝ, અત્યારે તો હું એક પહાડી રસ્તેથી નીચે તરફ જઈ રહી છું. સવારની ઠંડક હે, પણ આ દૃશ્ય દિલને શાંતિ આપે છે. ગાઈઝ, અહીંના લોકો એકદમ ફ્રેશ હોય છે, કારણ કે આ લોકો નેચરલ એસીમાં જ રહેશે. અને હા, આ લોકોને બોનસ પોઈન્ટ એ છે કે આમને એસી ના તો ઇન્સ્ટોલ કરાવવાની ઝંઝટ કે ના કોઈ મીટર બિલ ચૂકવવાની ઝંઝટ. ઓય, અહીંયાના લોકો સવારમાં ઉઠતા જ આવા નજારા જુએ અને અમે સવારમાં ઉઠતા જ મોબાઈલમાં સ્ટેટસ જોઈએ. ગાઈસ, તમે પાછળ જુઓ, પહાડો પર હળવી બરફ કેટલી સુંદર લાગી રહી છે. અહીંની સવાર તો દિલને સ્પર્શી જાય છે. ગાઈઝ, અહીંની શાંતિ તો કંઈક અલગ જ છે. સવારની હવા એટલી તાજી છે કે આખો દિવસ એનર્જી ભરાઈ જાય છે. નીચે જતા ઘણીવાર ગામના લોકો પણ મળી જાય છે. બધાના ચહેરા પર સવારની મીઠી સ્મિત જોવા મળે. અહીં સવારે પક્ષીઓના અવાજ ખૂબ સારા લાગે છે. કુદરત સાથે દિવસની શરૂઆત કરવી એકદમ બ્લેસ જેવી લાગણી આપે છે. ગાઈઝ, સવાર સવારમાં આ પહાડી રસ્તા પર ચાલતા એક અલગ જ મજા આવે છે. અહીંનું દરેક દૃશ્ય મનને ખુશ કરી નાખે છે. ગાઈઝ, થોડી આગળ એક નાળા જેવું આવે છે, ત્યાં જઈને આ નજરો જોઈએ. ગાઈઝ, આપણને નાળા જેવું દેખાતું હતું, ત્યાં હું પહોંચી ગઈ છું. ગાઈઝ, અહીંથી નીચે જોઈએ ત્યારે તો આખું ગામ દેખાય છે. અહીં સવારનું એન્વાયરમેન્ટ એટલું પોઝિટિવ છે ને કે વ્લોગ બનાવવાની એનર્જી આપોઆપ આવી જાય છે. ગાઈઝ, આ લાકડાના પુલ પર પહોંચી ગઈ છું. અહીંનું ઠંડુ પાણી અને વાતાવરણ ખૂબ સુંદર લાગે છે. ગાઈઝ, અહીંયા મનને શાંતિ તો મળે છે, પણ જો પગ સ્લીપ થયો ને હું પાણીમાં પડી તો શાંતિ સીધી હોસ્પિટલમાં મળશે. ગાઈઝ, પાર્ટ 2 જલ્દી જ આવવાનો છે, એટલે ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં લખજો તમારું મનપસંદ શું છે.